દર્શક મિત્રો, વડોદરા શહેરના ન્યૂ અલકાપુરીમાં સાત માર્ચના રોજ એક ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં નોકરી પરથી છૂટીને એક્ટિવા પર ઘરે જતી યુવતીને પૂરપાટ ઝડપે આવતા એક સ્પોર્ટ્સ બાઇક ચાલકે જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં યુવતીને માથાના ભાગે ગંભીર ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. યુવતી હાલ કોમામાં છે. આ મામલે ઘટનાના પોણા ત્રણ મહિને પોલીસ જાગી. અત્રે ઉલ્લેખનીય છે કે આ કેસમાં પોલીસે હજી સુધી સગીરની સ્પોર્ટ્સ બાઇક પણ કબજે નથી કરી. માત્ર આરટીઓનો મેમો આપી સંતોષ માણ્યો હોવાનું પણ સામે આવ્યું છે. ફરિયાદમાં પોલીસે આઈપીસી બસો ઓગણ્યાસી, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, ચારસો સત્યાવીસ અને એમવી એક્ટ એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી હેઠળ અગાઉ ગુનો દાખલ કર્યો છે. સગીરનું પોલીસે આલ્કોહોલ લીધું છે કે નહીં તેનો રિપોર્ટ પણ નથી કરાવ્યો. સાથે સાથે બ્લડ સેમ્પલ પણ લીધા નથી. તે પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. આ અકસ્માત બાદથી નેન્સી કોમામાં છે. નેન્સીને પ્રોડક્ટિવિટી રોડ પર આવેલી એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. નેન્સીના પરિવારજનો, મિત્રો અને સગા સંબંધીઓ નેન્સી ભાનમાં આવવાની પણ અને જલ્દી તબિયત સારી થાય તેવી પ્રાર્થના પણ કરી રહ્યા છે. આ મામલે બી ડિવિઝન એસીપી એડી કવાએ જણાવ્યું હતું કે પોલીસે એફઆઈઆરમાં એમવી એક્ટ એકસો નવ્વાણું એની કલમનો ઉમેરો કરવા ગઈકાલે કોર્ટમાં અરજી દાખલ કરી છે, પરંતુ આજે અકસ્માતના બ્યાસી દિવસ બાદ લક્ષ્મીપુરા પોલીસ જાગી હતી. એસીપીએ કહ્યું કે અધિકારીએ તપાસમાં ખૂબ જ ધીમી ગતિએ કરી, જે મામલે અમે ખુલાસો પૂછીશું. સાથે તપાસ અધિકારી પીએસઆઈ વિજય કુમાર પાંડવની પણ પૂછપરછ કરાશે. પોલીસે અકસ્માતના બીજા દિવસે સગીરના પિતા સુનિલ મનહરભાઈ ઇન્દવેને નોટિસ આપી અને પૂછપરછ કરી હોવાનો દાવો કર્યો છે. અકસ્માત બાદથી નેન્સી બાવીશી કોમામાં છે. આજે આ ઘટનાનો ઇઠ્યાસીમો દિવસ થયો છે, ત્યારે તપાસનો સળવળાટ પણ જોવા મળી રહ્યો છે. આ ઘટનામાં પોલીસ અધિકારીની ઢીલાશ નકારી શકાય તેમ નથી.
સાત માર્ચ બે હજાર ચોવીસ રાતના સમયે લગભગ સાતને પચાસે નેન્સી એના ઓફિસેથી ઘરે જ આવી રહી હતી અને ઓફિસમાંથી જસ્ટ બહાર નીકળી છે, એટલે હાર્ડલી એના વ્હીકલની સ્પીડ વીસ પચીસ ત્રીસ કિલોમીટર પર આવર હશે, તો ત્યારે ટી શેપ કોલિઝન થયો છે, એટલે એ બહાર નીકળી અને એક સ્પીડ બાઇકે એને ઠોકી. ત્યાં જે પ્રત્યક્ષદર્શી યુવાન મિત્રો હતા એ બધા જણાનું એવું કહેવું છે કે મિનિમમ એકસો વીસની સ્પીડ હતી સ્પીડ બાઇકની. અને એક અઠવાડિયા પછી જઈને મેં એ સ્પોટ પર જોયું હતું તો જ્યાં એક્સિડન્ટ થયો ત્યાંથી લગભગ સત્તર અઢાર ફૂટ દૂર નેન્સી ફેંકાણી હતી. એટલે એના ઉપરથી આપણે સ્પીડનો અંદાજ લગાવી શકીએ કે સોના નીચે તો હંડ્રેડ પર્સન્ટ કેટીએમ બાઇકની સ્પીડ નહોતી. જો સ્પીડ લિમિટ નહીં રાખીએ સાહેબ, તો મને નથી લાગતું કે એક્સિડન્ટ પર કોઈ બ્રેક લાગી શકે. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની જ્યુરિસડિક્શનમાં એક્લિપ્સ સ્પોર્ટ્સ કરીને છે, તો ત્યાં નેન્સી પાર્ટ ટાઈમ જોબ કરતી હતી અને ત્યાં જ એ જ રોડ પર એક્સિડન્ટ થયો. અને એક્સિડન્ટ થયા પછી એને તરત ગોત્રી હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. તો ત્યાં જ જે સ્થાનિક લોકો હતા એમના જ મદદથી એમ્બ્યુલન્સ બોલાવીને એને ગોત્રી હોસ્પિટલ લઈ ગયા. અને સિચ્યુએશન એટલી વધારે ખરાબ હતી કે અમને ડૉક્ટર્સે તરત કહી દીધું કે ન્યુરોસર્જન આવે એની રાહ જોવાનો તમારી પાસે સમય નથી, તમે એને તાત્કાલ કોઈ પણ હોસ્પિટલમાં લઈ જાઓ, પણ ન્યુરોસર્જનની તાત્કાલ જરૂર છે. ત્યારે અમને ખબર પડી કે આ એટલે બહુ વધારે ગંભીર છે. અમને ખાલી પગનું લાગતું હતું, પણ એના મગજની ઇન્જુરી બહુ વધારે હતી.
અ, શું હવે આપની માંગ શું છે? જે પ્રકારે સોશિયલ મીડિયા પર ન્યાયની માંગ કરી રહ્યા છે નેન્સી માટે અને ખૂબ viral થયું છે, આપનું શું માનવું છે?
જી જી સર, અમારે બે ત્રણ જ રિક્વેસ્ટ છે. એક તો અમારી સાથે જે બની ગયું હવે બીજા કોઈની સાથે ના બને એના માટે પ્રશાસન કોઈ કડક પગલાં લે. ભલે કોઈ વસ્તુ આપણને ગમે કે ના ગમે, વિરોધ થાય કે ના થાય, પણ આ બધું કરવું જરૂરી છે. આવા દર વર્ષે ચાર પાંચ લાખ લોકો જો મરતા હોય અને કાંઈ ન થતું હોય તો બહુ મોટો પ્રશ્નચિહ્ન પૂર્ણ પ્રશાસન ઉપર છે. હું કોઈ પક્ષનો કે વિપક્ષનો હું કંઈ નથી કહેતો, બધા જણાની આપણી સામાજિક જવાબદારી છે. તો એના માટે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ બધા મળીને કોગ્નાઇઝન્સ લે અને આ વિષય ઉપર એક બહુ સારી પોલિસી બનાવે કે એક્સિડન્ટ પ્રિવેન્ટ કેવી રીતે કરી શકાય અને એક્સિડન્ટ થયા પછી બધાની સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર શું હોવી જોઈએ. પૂનાના બનાવમાં આપણે જોયું તો પૂનાની પૂના પ્રોસિજર કોડ ચાલે છે, વડોદરામાં આપણે જોઈએ તો વડોદરા પ્રોસિજર કોડ ચાલે છે. અરે પણ Indian Penal Code, Motor Vehicle Act, આ બધા સેન્ટ્રલ લેજિસ્લેશન છે, તો બધી જગ્યાએ કેમ અલગ અલગ રીતે તપાસ થાય છે? પૂનામાં પણ મીડિયાના ભાઈઓએ બધું ઉછાળ્યું, પછી એ વિષયમાં બધાએ ગતિ આવી અને ન્યાય મળે છે. અમારા મેટરમાં આજે એંસી દિવસ થઈ ગયા, અમને તો ન્યાયની કોઈ આશા જ લાગતી નથી. જો પૂનામાં દસ દિવસમાં આટલા બધા એવિડન્સ નષ્ટ થઈ શકતા હોય તો અમારે એંસી દિવસ પછી અમારે એબ્સોલ્યુટલી ઝીરો અપેક્ષા છે. અમારે હું બધાના ધન્યવાદ આપું છું કે આ આમાં સમાજે અમને ઘણું બધું આપ્યું, મીડિયાના ભાઈઓ બહેનો અમને બહુ સપોર્ટ કરી રહ્યા છે. યંગસ્ટર્સને એક મારી હાથ જોડીને વિનંતી છે કે બેટા પ્લીઝ તમે બધા પણ સેફ્ટી ના પ્રિકોશન્સ લો, ભલે આપણને થોડીક અગવડ લાગે, બટ પ્લીઝ તમે બી બધા ધ્યાન રાખો. આવી જ્યારે આફત આવે છે ત્યારે આખું કુટુંબ તૂટી પડે છે. એટલે આપણે અમને હજી સુધી સ્ટેબલ થવાનો માનસિક કે ઇમોશનલ રીતે અમે સ્ટેબલ જ નથી થઈ શકતા. સાહેબ સાહેબ પોલીસે કંઈ અમને ઓફિશિયલી કાંઈ બહુ કીધું નથી, પણ જેટલા અમારા સોર્સિસ છે એ બધા કહે છે કે આ છોકરો રેગ્યુલરલી એ રોડ પર આવે જાય છે અને એ જ એરિયામાં રહે છે, એટલે ત્યાંથી બે ત્રણ કિલોમીટરની એના ઉપર. તો એ છોકરાનું નામને એ બધું પોલીસને ખબર છે, સ્ટેટમેન્ટ્સ પણ આપ્યા છે અને એ છોકરો માઇનર છે એવું અમને બધા સ્થાનિક લોકોએ કહ્યું છે અને એ લોકોએ પોલીસને સ્ટેટમેન્ટ્સ પણ આપેલા છે કે આ માઇનર છે. જો માઇનર હોય તો આરટીઓ પાસે પાવર છે કે વ્હીકલનું રજિસ્ટ્રેશન કેન્સલ કરી શકે.
છોકરાના છોકરાને અને એના પેરેન્ટ્સને નોટિસ મોકલી શકે કે એને પચીસ વર્ષ સુધી લાઇસન્સ નહીં મળે.
હવે નેન્સીના પરિવારમાં કોણ કોણ છે અને નેન્સીનું જે એક્સિડન્ટ થયા પછી કેવી પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે?
સર, અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં જ્યારે એને એડમિટ કરી તો પહેલાં તો એવું હતું કે વીસેક દિવસમાં અમને ડિસ્ચાર્જની વાત થઈ હતી. એ પછી એટલી બધી કોમ્પ્લેક્સિટીઝ વધવા માંડી કે નેન્સીની જે પહેલાં કોઈ બ્રેઇન સર્જરી નહોતી થઈ, પણ માર્ચ એન્ડથી લઈને અઢાર મે સુધીમાં એની પાંચથી છ બ્રેઇન સર્જરીઝ થઈ ગઈ. અને હજી સુધી ડૉક્ટર એમ જ કહે છે કે તમે ડેન્જર ઝોનમાંથી બહાર છો, પણ રિસ્ક તો હજી છે જ એના લાઈફને. એ ક્યારે રિકવર થશે, કેટલી થશે અમને ખબર નથી સાહેબ. પણ અમે એનું યંગ એજ છે, બહુ એન્થુઝિયાસ્ટિક, સેલ્ફ મોટિવેટેડ અને એને લાઈફમાં બધું કરવાની બહુ ઉમંગ છે, એટલે એનું બહુ સારું સોશિયલ લાઈફ છે. અમે અમારા પૂર્ણ પ્રયત્ન કરીશું, બધાએ અમને મદદ કરી છે, એટલે બસ અમે અમારી રીતે જેટલું થાય એટલું અમે બાર પંદર મહિના કરવાના જ છે. બાકી એનું રિઝલ્ટ શું હશે અમે પરમેશ્વર ઉપર.
ઘણા.
ગઈ આઠમી માર્ચના રોજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક એક્સિડન્ટનો બનાવ બનવા પામેલ. સમગ્ર હકીકત જોતા નેન્સીબેન જે ભોગ બનનાર છે એ ગોત્રી રોડના રહેવાસી છે અને એમની સ્પોર્ટ્સ યુનિટ પરની નોકરી પરથી પરત આવતા હતા ત્યારે એક બાઇક ચાલક દ્વારા એમની સાથે અથડાવી અને એક્સિડન્ટ કરવામાં આવેલ હતો. નેન્સીબેન એ વખતે ત્યાં પડી ગયા હતા અને એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા. પ્રથમ હોસ્પિટલમાં એમની સારવાર ચાલુ હતી અને ત્યાર પછી એમને બીજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલ હતા. આ અનુસંધાને પોલીસ કાર્યવાહીમાં જે આરોપી છે એ પણ હોસ્પિટલાઇઝ હતા, તો એ ત્યાંથી ડિસ્ચાર્જ થતાં એ જે આરોપી જે છે એ કિશોર અવસ્થા હોય, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ પોલીસે કાર્યવાહી કરેલી છે. આરોપી માઇનોર હોવાને હિસાબે એમને જે તે વખતે એમના પિતાશ્રીને એકતાલીસ વન એ મુજબ સીઆરપીસી મુજબ એમને નોટિસ આપવામાં આવેલી છે. આરોપીને પણ નોટિસ આપવામાં આવેલી છે અને એ નોટિસ અનુસંધાને જે કાર્યવાહી કરેલી છે એ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં રેકોર્ડેડ છે.
સાહેબ, એસી દિવસ થયા, નોટિસનો કઈ જવાબ આપ્યો છે? એમાં શું કાર્યવાહી થઈ?
નોટિસ એટલે વન ટાઈપ ઓફ એરેસ્ટ જેવું જ ગણાય, પણ જુવેનાઇલ હોવાને કારણે એમને પોલીસ કસ્ટડીમાં નથી લઈ શકતી અને એ એક્ટ મુજબ ફોલોઅપ લઈ અને પોલીસે કાર્યવાહી કરેલી છે.
સાહેબ, બાળક એ જુવેનાઇલ છે, પણ એના ફાધર થોડી જુવેનાઇલ છે.
હા, એમના ફાધર જુવેનાઇલ નથી.
તો એમણે એમની સામે એમની સામે શું કાર્યવાહી?
એમની સામે પોલીસે એમના પિતા હોવાને નાતે કોર્ટમાં કલમ ઉમેરો કરવાની કાર્યવાહી કરેલી છે.
એમની ધરપકડ કેમ નથી કરવામાં ધરપકડ કેમ કરવામાં નથી આવી?
એ કોર્ટ નક્કી કરશે. કોર્ટમાં અમે ઉમેરો કર્યો છે, એ ત્યાં એક્સેપ્ટ થઈ જાય ત્યાર પછી આગળની કાર્યવાહી થશે.
આ મામલામાં શું હોય છે, જનરલી કોઈ પણ કેસ થાય, સગીર વ્યક્તિ વાહન ચલાવે અને એ પકડાય તો એના જે માતા પિતા હોય છે અથવા જે જેના નામનું વાહન હોય એની પોલીસ ધરપકડ કરતી હોય છે. તો આ મામલામાં કેમ ના કરવામાં આવ્યું?
ના, ધરપકડ તો એમ સીધી નથી કરવામાં આવતી હોતી, પણ એમના પિતાને નોટિસ આપવામાં આવેલી છે અને એ અનુસંધાને જે કાયદામાં જોગવાઈ છે એ અનુસંધાને કોર્ટને કલમ ઉમેરાનો રિપોર્ટ આપવામાં આવેલો છે. કોર્ટ ડિસાઇડ કરશે એટલે તરત જ અમે એક્શન લઈશું.
સાહેબ, બાઇક કોનું હતું?
આ બાઇક કોની છે?
આની ઓળખ થઈ છે એના માલિકની કે કેમ આને આપ્યું હતું બાઇક?
ના, બાઇક એમનું જ હતું.